નમસ્કાર પશુપાલક મિત્રો, કેમ છો? મજામાં ને? આજે હું તમારા માટે 13 ભેંસો એક સાથે લઈને આવ્યો છું. તમે એક એક ભેંસ જોજો. આ ભેંસ એક એક પણ આપવાની છે અને સાથે પણ આપવાની છે. તો તમે ધ્યાનથી આ ભેંસો જુઓ, તમને ભેંસ ગમે તો ભાઈનો કોન્ટેક કરવો. અને તમારો બધાનો ખૂબ ખૂબ આભાર કે આપણે 600 સબસ્ક્રાઈબ થઈ ગયા છે. જો તમને મારા વિડીયો ગમતા હોય ને તો તમે મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, તો મારું પણ પ્રોત્સાહન વધે. અને તમારે પણ આવી ફ્રીમાં એડ આલવી હોય ને તો આ યુટ્યુબનો નંબર છે, તો તમે અમને મને આડો વિડીયો ઉતારીને મોકલી શકો છો. અને ભાઈઓ, તમારો બધાનો ફરીથી હું એકવાર આભાર માનું છું કે ખૂબ ખૂબ સારો સપોર્ટ તમે કરી રહ્યા છો. તો હવે આપણે જોઈએ બધી ભેંસો શાંતિથી. હવે આમાં ભેંસું પાંચ ભેંસું વિયાણેલી છે અને આઠ ભેંસું 1થી 2 મહિનામાં વીઈ જાય એવી છે. કોઈને સાતમો મહિનો ચાલુ, કોઈને આઠમો ચાલુ. અને ભાઈ બધી ભેંસોની ગેરંટી લે છે, ઓચળ જીલની બધી ગેરંટી ભાઈ લેશે. અને બીજું, તમે બધી ભેંસોનું શાંતિથી જુઓ, તમને કોઈ ભેંસ ગમે તો એક પણ ભેંસ ભાઈ આપવાનો છે અને સાથે 13 લેવી હોય તો એમાં પણ વ્યાજબી ભાવથી તમને આપશે. ભાઈનું કામકાજ બધું સારું છે, ત્યારે આપણે વિડીયો લીધો છે. અને તમે બધા પણ આવો વિડીયો આડો ઉતારીને મોકલો તો તમને બધાને જોવામાં મજા આવે. અને વિડીયો પૂરેપૂરો જોજો, તમને સારી ભેંસો લાગે તો ભાઈનો કોન્ટેક નંબર આપશું આપણે. અને ભાઈને તમે એક એક ભેંસનો પણ વિડીયો મંગાવીને તમે જોઈ શકો છો. તમને આમાંથી એક, બે, ત્રણ જે પણ ભેંસ ગમે ને ભાઈ ભેંસ એક પણ આપશે ને 13 સાથે પણ આપશે, એવી આપણે વાત થઈ ગયેલી છે. તો તમે શાંતિથી ભેંસો જુઓ, ભેંસો બધી વરાક તાલે બધી સારી છે. ભેંસો રૂપાળી પણ છે અને દૂધવાળી પણ છે. તમે જોઈ શકો છો ડિસ્પ્લે ઉપર બધી ભેંસો. તમે શાંતિથી એક એક ભેંસ જુઓ. આમાં પાંચ વિયણેલી વચમાં આવતી છે, તો તમારે જોઈ લેવાની, ભાઈને કોલ કરી અને તમે પૂછજો. અને જેને રસ હોય ને એ જ ફોન કરે. હવે આ ભાઈનું ગામ છે તુના, તાલુકો અંજાર, કચ્છ. એમનો મોબાઈલ નંબર છે 6357772044. કિંમત 13 ભેંસોની 6,50,000, એક એક લેવી હોય તો 50,000 રૂપિયા. તમે સમજી ગયા ને? એવી રીતના છે. તો તમને ભેંસ ગમતી હોય તો જ ભાઈને ફોન કરવો. આમાં શું છે કે એમને તમને લેવી હોય તો કિંમત તો ભાઈ 50,000 કીધી છે, એમાં પણ તમારે આગા પાછું ભાઈ થોડું ઘણું કરશે. તમારે બધાને જાતે ભેંસ દોઈ જોઈને લેવી અને ગાભણ ભેંસમાં પણ ભાઈ ગેરંટી આપશે. અમારું તો કામ કેવું છે, તમારા સુધી ભેંસો મોકલાવી અને તમે જોઈ વિચારીને ભાઈ જોડે વાતચીત કરી અને તમે લઈ શકો છો. તો કેવો લાગ્યો વિડીયો કોમેન્ટ કરજો જરૂર અને તમારો બધાનો ખૂબ ખૂબ આભાર.